શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય અગિયાર, પરમાણુથી કાલગણના, શ્લોક સંખ્યા છત્રીસ. શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ ડિવાઇન ગ્રેસ એસી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. તસ્યૈવ ચાન્તે કલ્પો ભૂત યમ પાદ્મમભિચક્ષતે યદ્ધરિર્નાભિ સરસ આસિલ્લોક સરોરુહમ. શબ્દાર્થ: તસ્ય બ્રાહ્મ કલ્પના, એવ જ, ચ પણ, અંતે ના અંતે, કલ્પ કલ્પ, અભૂત અસ્તિત્વમાં આવ્યો, યમ જે, પાદ્મમ પાદ્મ, અભિચક્ષતે કહેવાય છે, યત જેમાં, હરેહિ ભગવાનના, નાભી સરસઃ નાભીરૂપી સરોવરમાંથી, આસીત થયું હતું, લોક વિશ્વનું, સરોરુહમ કમળ. અનુવાદ: પ્રથમ બ્રાહ્મકલ્પ પછી જે કલ્પ આવ્યો તે પાદ્મકલ્પ તરીકે ઓળખાય છે, કારણ કે તે કલ્પમાં ભગવાનના નાભીરૂપી સરોવરમાંથી વિશ્વવ્યાપી કમળ ઉદ્ભવ્યું હતું. ભાવાર્થ: બ્રાહ્મકલ્પના અનુગામી કલ્પને પાદ્મકલ્પ કહે છે, કારણ કે તે કલ્પમાં વિશ્વવ્યાપી કમળ ઉત્પન્ન થયું છે. કેટલાક પુરાણોમાં પાદ્મકલ્પને પિતૃકલ્પ પણ કહ્યો છે. આમાં ભાવાર્થ ઓછો છે અને બાકીનો સાડત્રીસમો શ્લોક પણ કનેક્શનમાં છે, એટલે આપણે પણ લઈ લે. શ્લોક સંખ્યા સાડત્રીસ. અયમ તુ કથિતઃ કલ્પો દ્વિતીયસ્યાપી ભારત વારાહ ઇતિ વિખ્યાતો યત્રાસીચ્છુકરો હરિ. શબ્દાર્થ: અયમ આ, તુ પરંતુ, કથિત કહેલો, કલ્પ વર્તમાન કલ્પ, દ્વિતીયસ્ય બીજા અર્ધનો, અપી નક્કી, ભારત એ ભરતવંશમાં જન્મેલા, વારાહ વારાહ, ઇતિ એમ, વિખ્યાત સુપ્રસિદ્ધ, યત્ર જેમાં, આસીત પ્રગટ્યા હતા, શુકર શુકર રૂપે, હરિ ભગવાન. અનુવાદ: હે ભરતવંશી, બ્રહ્માના જીવનના બીજા અર્ધમાંનો પ્રથમ કલ્પ વારાહ કલ્પ નામે ઓળખાય છે, કારણ કે તે કલ્પમાં ભગવાને વરાહ રૂપે અવતાર ધારણ કર્યો હતો.
ભાવાર્થ: બ્રાહ્મ, પાદ્મ અને વારાહ નામના જુદા જુદા કલ્પો સામાન્ય મનુષ્યને ગૂંચવણ ભરેલા જણાય છે, પણ એવા પણ કેટલાક વિદ્વાનો છે જે આ કલ્પોને એક સમાન માને છે. શ્રીલ વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરના મત પ્રમાણે પ્રથમ પરાર્ધની શરૂઆતનો બ્રાહ્મકલ્પ એ જ પાદ્મકલ્પ જણાય છે, પરંતુ અમે તો મૂળ ગ્રંથને જ વળગી રહી શકીએ અને અત્યારનો કલ્પ બ્રહ્માના આયુષ્યના બીજા પરાર્ધનો છે એમ સમજીએ છીએ. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવાસમ પ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદેહમ શ્રી ગુરુ શ્રીપદકમલમ શ્રી ગુરુ વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. આ આ જે વર્ણન છે બ્રહ્માજીના દિવસોનું, બ્રહ્માજીનો એક દિવસ એટલે કલ્પ કહેવાય. કલ્પ તેતાલીસ લાખ વીસ હજાર ગુણ્યા એક હજાર વર્ષો એટલે બ્રહ્માજીનો એક દિવસ પૂરો થાય. તો એક દિવસ પૂરો થાય કલ્પ થાય. આપણો એક દિવસ પૂરો થાય એટલે શું છે? ગઈકાલે મંગળવાર ગયો, આજે બુધવાર. રવિ, સોમ, મંગળ, આ બધા ગ્રહોના નામ ઉપર છે. રવિ મીન્સ સૂર્ય. અને પ્રભુપાદ જણાવે છે કે રવિ મીન્સ સૌથી નજીકનો ગ્રહ. રવિ પછી શું આવે? સોમ મીન્સ, સોમ મીન્સ ચંદ્ર. રવિ પછી સોમ ચંદ્ર, પછી મંગળ ગ્રહ, પછી બુધ ગ્રહ, પછી ગુરુ ગ્રહ. ગુરુ પર એ લોકો જવાનો પ્રયાસ કરે ને, માર્સ, ગુરુ, મંગળ. અચ્છા, સોમ પર જે આવ્યા મંગળવારે મંગળ પર જશે, પછી બુધ પર, પછી ગુરુ પર. ગુરુ, શુક્ર, શનિ ને રવિ. પાછો રવિ આવ્યા. શનિ, શનિ સૌથી દૂરનો ગ્રહ. તો આપણે કેવા નામ આપ્યા છે ને? એવી જ રીતે ગઈકાલે આપણે જોયું બ્રહ્માજીના પ્રથમ પરાર્ધ, આ બ્રહ્માજીના દિવસો છે. એવી જ બ્રહ્માની રાત્રિ થાય ત્યારે ભૂર ભુવા અને સ્વર્ગ બધું પણ જળમગ્ન હોય અને જીવાત્મા એ જળમાં ડૂબેલા રહી છે.
પછી બ્રહ્માજીનો બીજો દિવસ શરૂ થાય અને બ્રહ્માજી ભગવાનને પ્રાર્થના કરે સર્જન કરવા માટે, કારણ કે સ્વર્ગ સુધી સર્જન વિનાશ થઈ ગયો ને. અગ્નિ, પ્રચંડ અગ્નિ, છત્રીસ હજાર વર્ષ, એ તો શરૂઆતમાં એમ કહે છે. આ શરૂઆતમાં છત્રીસ હજાર વર્ષ આપણા સૌર વર્ષ, અને એટલી જ એટલું જ પહેલાં અગ્નિ સળગે, બધું બાળી જાય અને પાછું છત્રીસ હજાર વર્ષ સુધી પાણી જળમગ્ન, જોરદાર હવા ફૂંકાય અને બધું નાશ થાય. રહ્યું ખયું રહ્યું બચેલું કુચેલું બધું રાખ થઈને પાણીમાં ભળી જાય. આપણે કલ્પના કરી શકીએ છીએ. તો આ રીતે બ્રહ્માજીને એક દિવસ પત્યો. બ્રહ્માજીનો તેને કલ્પ કહેવાય. તો પહેલો કલ્પ છે બ્રાહ્મણ કલ્પ, જેમાં બ્રહ્માજીનો જન્મ થાય છે. અહીંયા ભાવાર્થમાં શ્રીલ પ્રભુપાદ કહે છે કે શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર એ બ્રાહ્મ કલ્પને અને બીજો પાદ્મકલ્પ, અત્યારે આપણે જે શ્લોક પહેલો લીધો, તસ્યૈવ ચાંતે, તેના પછી તેના અંતે કલ્પોભૂત, એ કલ્પના અંતે યમ પાદ્મમ અભિચક્ષતે, એ પાદ્મ પાદ્મ કલ્પ આવે છે, અભિચક્ષ, એને પાદ્મકલ્પ કહેવાય છે, જે બીજો આવે છે. કેમ? કારણ કે એમાં યત યદ હરે નાભી સરસઃ, કે જેમાં હરિની નાભીના સરસ સરોવરમાંથી શું થાય છે? આશીલ લોક સરોરુહમ, આ ઉત્પન્ન થાય છે સરોરુહમ, કમળ, વિશ્વનું લોક સરોરુહમ. તો એટલા માટે એને પાદ્મકલ્પ, પાદ્મ એ મીન્સ કમળ, તો પાદ્મ કલ્પ કહેવામાં આવે છે. તો પહેલો બ્રાહ્મ રવિવાર આપણે ગણીએ આપણી રીતે તો રવિવાર, આ બ્રહ્માજીના ત્રીસ દિવસ ગણાય છે, એક મહિનો પૂરો થાય. આપણે દામોદર કાલે પૂછીશું કે આ દરેક કલ્પ પછી પાછો મહિનો બદલાય એટલે ફરીથી એ જ રીતે આવે છે. જેમ આપણો બાર દી બાર આપણા બાર માસ એમ એક વર્ષ થાય. કારતક, માક્ષર, પોષ, મા અષાઢ, કારતક, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદર અને આસો. યાદ છે? બાર મહિના તારી રીતે નામ આપેલા છે અને જુદા જુદા મહિનાનું મહિનાનું મહાત્મ્ય છે. હા, માગશીર્ષ, તો એ રીતે આ નામ છે પાદ્મકલ્પ. આ બીજો એ બ્રહ્માજીના પૂર્વાર્ધનો, એટલે બ્રહ્માજીનું પચાસ વર્ષ પહેલાંનું જે છે કલ્પ, તેની વાત કરે છે. આમાં આ એક મિનિટ, અહીંયા પર પ્રથમ પરાર્ધની શરૂઆતનો બ્રાહ્મણ કલ્પ એની વાત ચાલે. એટલે અત્યારે બ્રહ્માજીનો દ્વિતીય પરાર્ધ આવે છે. અહીંયા કહી ને કે અયમ તુ કથિત કલ્પો, આજે વર્તમાન કલ્પ છે, આજે કહેવાય છે આ કલ્પ વર્તમાન કલ્પ, દ્વિતીયસ્ય એટલે બીજા અર્ધનો, દ્વિતીયસ્યાપી આમાં નથી, દ્વિતીયસ્યાપી ભારત, એ ભરતવંશી. આજે બીજો કલ્પ ચાલ્યો છે, બીજા પરાર્ધનો કલ્પ અત્યારે પહેલો કલ્પ ચાલી રહ્યો છે. મેં કહ્યું ને, હા, એકાવનમું વર્ષ એટલે ત્રણસો પાસઠ કલ્પ આવે છે કે શું એ પૂછવું પડશે. એક કલ્પ મીન્સ એક દિવસ. હા, રિપીટ થતા, પણ ત્રણસો પાસઠ કલ્પ આવે છે, કલ્પ આવે ને ત્રણસો પાસઠ કલ્પ આવે ને, એક વર્ષ પૂરું થાય એટલે કલ્પ ત્રણસો પાસઠ, અને ત્રણસો પાસઠ કલ્પના જુદા જુદા નામ છે, એ જોવું પડશે. કારણ કે એ પહેલો છે બ્રહ્મકલ્પ, મીન્સ બ્રહ્માજીની ઉત્પન્ન થાય, અને બીજો પાદ્મકલ્પ. પાદ્મકલ્પ મીન્સ બ્રહ્માજીની ઉત્પત્તિ થયા પછી કમળ પુષ્પ ઉત્પન્ન થાય છે. એમ લખે છે અહીંયા કે બ્રહ્મા બ્રહ્મ બ્રાહ્મકલ્પના અનુગામી કલ્પને પાદ્મકલ્પ કહેવાય છે, કારણ કે તે કલ્પમાં વિશ્વવ્યાપી કમળ ઉત્પન્ન થયું છે. કેટલાક પુરાણોમાં પાદ્મકલ્પને પિતૃકલ્પ પણ કહે છે, આવું ચોપદ ભાવાર્થમાં કહે છે. મીન્સ ત્રણસો પાસઠ કલ્પ આવે બ્રહ્માજીના એક વર્ષમાં, ત્રણસો પાસઠ કલ્પ આવે. ત્રીસ દિવસમાં એક મહિનો પૂરો થાય. તો આપણે જોવું પડશે, પૂછવું પડશે કે ભાઈ ત્રીસ દિવસના ત્રીસ કલ્પ છે અને ત્યાર પછી મહિનો બદલાય એટલે ફરીથી એ કલ્પ રિપીટ થાય નહીં? રિપીટ કેવી રીતે કહી શકો? એ ભલે એ આપણું છે, આપણું સોમ મંગળ, પણ ત્યાં રવિવાર છે જ નહીં, મીન્સ રજા નથી. <laughs> જો બ્રાહ્મકલ્પ, કેમ બ્રાહ્મકલ્પ આવ્યો? પૂર્વ પરાર્ધનો પહેલો કલ્પ બ્રાહ્મકલ્પ, કારણ કે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ હતી. બીજો પાદ્મકલ્પ, કારણ કે કમળ સરોરુહમ, આસિત લોક, આસિત લોક સરોરુહમ, તો કમળ ઉત્પન્ન થયું એટલે એને પાદ્મકલ્પ કહેવાય. એટલે આમાં સ્પેક્યુલેશન નહીં ચાલે આપણું કે રિપીટ એ જ રિપીટ થાય છે, જાણવું પડે, આ એક જિજ્ઞાસા છે. ખ્યાલ આવ્યો? એટલે આપણે તમે તમારી પાસે રેફરન્સ હોય તો તમે કહી શકો કે એ જ રિપીટ થાય છે, હે ને? હા, પણ અહીંયા લખ્યું છે કે બ્રાહ્મકલ્પના અનુગામી કલ્પને પાદ્મકલ્પ કહે છે. મીન્સ બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ પછી કમળ ઉત્પન્ન થયું.
હા ને, એટલે કઈ રીતે હશે એ તો કોઈ શાસ્ત્રમાંથી જોવું પડે આપણે. પણ અહીંયા લખ્યું છે, પ્રભુપાદ કહે છે કે પ્રથમ બ્રાહ્મકલ્પથી મીન્સ વિશ્વમાં વિશ્વવ્યાપી કમળ ઉત્પન્ન થયું હતું તે પછીના કલ્પમાં, એટલે બીજા કલ્પમાં, બીજા દિવસે, <laughs> તો એ એ પાદ્મકલ્પ. પણ અહીંયા શ્રી વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર કહે છે કે પ્રથમ પરાર્ધની શરૂઆતનો બ્રાહ્મકલ્પ એ જ પાદ્મકલ્પ જણાય છે, તમે કહ્યું એ પ્રમાણે. <laughs> પણ પ્રભુપાદ કહે છે, પરંતુ અમે તો મૂળ ગ્રંથને જ વળગી રહી શકીએ અને અત્યારનો કલ્પ બ્રહ્માના આયુષ્યના બીજા પરાર્ધનો છે એમ સમજીએ સમજીએ. એટલે વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે કહ્યું છે કે આ પદ્મકલ્પ પદ્મકલ્પ અને બ્રાહ્મકલ્પ એક જ છે. પણ અહીંયા કહ્યું છે આ શ્લોકમાં, છત્રીસમાં શ્લોકમાં, કે પાદ્મકલ્પ એ બીજા પર બીજા બીજો દિવસ છે બ્રહ્માજીનો. એટલે પ્રભુપાદ કે અમે તો એને વળગી રહીએ. અને ત્યાર પછીના શ્લોકમાં, એટલે કે સાડત્રીસના શ્લોકમાં શું કહે છે? અયમ તુ કથિતઃ કલ્પો દ્વિતીયસ્યાપી ભારત. આજે કહેવા આજ અયમ તુ કથિતઃ એટલે અત્યારનો વર્તમાનનો જે કહેવાયેલો છે કલ્પ, વર્તમાન કલ્પ, તે શું? દ્વિતીયસ્યાપી એટલે બીજા પરાર્ધનો છે ભારત. એ મૈત્રેય ઋષિ કહે છે વિદુર મહાત્માને. વારાહ ઇતિ વિખ્યાતો, એટલે અત્યારે આપણે વારા યુગમાં છીએ, વારા કલ્પમાં છીએ. બ્રહ્માજીના આ દિવસ છે. વિખ્યાતો યત્રાસી છુત કરો હરિહિ, કે જેમાં કેમ આને વરા કલ્પ કહેવાય છે? કારણ કે યત્રાસી યત્રાસિત કે જેમાં પ્રગટ્યા હતા કોણ? શુકરો હરિહિ, ભગવાન શુકર રૂપે પ્રગટ થયા હતા. એટલે અત્યારના એ છે. એટલે પ્રભુપાદ કહે છે જુઓ કે બ્રાહ્મ, પાદ્મ અને વારાહ નામના જુદા જુદા કલ્પો સામાન્ય મનુષ્યને ગૂંચવણ ભરેલા જણાય છે. હે ને, આપણે કન્ફ્યુઝ થઈએ છીએ ને. એવા પણ કેટલાક વિદ્વાનો છે જે આ કલ્પોને એક સમાન માને છે. હમ જો કે આના પછીનો જે શ્લોક છે, આ કલ્પ આપણી ગણતરીની બહારની વસ્તુ છે, આપણી આપણા ચિંતનની બહારની વસ્તુ કે આ એક દિવસમાં બ્રહ્માજી આટલું બધું જીવે, આપણી કલ્પનાની બહારની વસ્તુ છે. પણ જે હોય ત્યાં આપણે શાસ્ત્ર પ્રમાણે જોઈએ તો બ્રહ્માજીનો પહેલો દિવસ પહેલા પરાર્ધનો બ્રાહ્મકલ્પ છે, બીજો કલ્પ પાદ્મકલ્પ છે. અને ડિટેલમાં આપણે જાણી શકીએ, એવું નથી કે નહીં જણાય. કોસ્મોલોજી કઈ રીતે બધા ગ્રહોની ઉત્પત્તિ થાય છે ને કઈ રીતે શું થાય, દરેક કલ્પના નામ હોઈ શકે જુદા જુદા. ત્રણસો પાસઠ ત્રણસો પાસઠ શું કામ?
હા, પચાસ વર્ષના પચાસ પચાસ વર્ષ ગુણ્યા ત્રણસો પાંસઠ કેટલા કલ્પ થયા? હે, પચાસ ગુણ્યા ત્રણસો પાંસઠ એટલે સોળ સોળ હજારની આસપાસ, સત્તર દુ અઢાર દુ છત્રીસ, એકસો પંચ્યાસી હજાર, ના એક હજાર આઠસો પચાસ કલ્પ, અઢાર હજાર બસો પચાસ. હા, અઢાર હજાર બસો પચાસ કલ્પ બ્રહ્માજીના પસાર થઈ ગયા આયુષ્યના. અઢાર હજાર બસો પચાસ બ્રહ્માજી જીવી ચૂક્યા. તો એ હા, અઢાર હજાર બસો પચાસ કલ્પ પસાર થઈ ગયા. મીન્સ અઢાર હજાર બસો પચાસ નામ પણ હોઈ શકે, કે જુદા જુદા કલ્પમાં બ્રહ્માજીની જુદી જુદી લીલા, ભગવાનનું જુદું જુદું પ્રાગટ્ય બની શકે. અને ડિટેલમાં આપણે સમજવું હોય તો શાસ્ત્રો કે કોઈ પુરાણમાં જવું પડે. ના, હા, ચૌદ મનુનો એક કલ્પ. હા હા, એ હા, પણ એ જ ને, કલ્પ એટલે દિવસ. તો રાત્રિ, રાત્રિમાં તો સુઈ જાય બધું, અહીંયા શયન કેમ નહીં થાય? આ તો રાત્રિનો કલ્પ છોડ ક્યાં આપણે વાત કરીએ? આપણે તો બાર કલાકનો જ કલ્પ ગણીએ ને, બાર કલાકનો જ કલ્પ ગણીએ ને તો ત્રણસો પાંસઠ દિવસ થાય ને. એટલે અઢાર હજાર બસો કલ્પ પસાર થઈ ગયા બ્રહ્માજીનો, અઢાર હજાર બસો એકમો કલ્પ ચાલી રહ્યો છે. આપણે આટલું સમજીએ. હોઈ શકે કલ્પના અઢાર હજાર બસો કલ્પના એક એક કલ્પના જુદા જુદા નામ હોય, હમ કારણ કે પણ આપણે એ સમજવાનું છે કે આ કેટલું વિશાળ જીવન છે. આ બતાવે છે કેટલું વિશાળ જીવન છે. હવે પછીના શ્લોકમાં આવશે કે એ જીવન એક ક્ષણ માટેનું છે. એ પછીનો શ્લોક હવે નેક્સ્ટ શ્લોક કાલે એ સમજાય. તો આ આપણે એકચ્યુઅલી આ બે શ્લોક દામોદર પ્રભુ લેતે તો વધારે એક્સપ્લેન કરતે, પણ આપણે આમાંથી આ જ સમજવાનું છે કે ત્રણ ત્રણ સોળ અઢાર હજાર બસો કલ્પ બ્રહ્માજીને ચાલ્યા ગયા છે અને ત્યાર પછી આપણો જન્મ થયો છે. અને એ એ કલ્પમાં પણ આપણો જન્મ હોઈ શકે, હોઈ શકે ને, છે જ. કયા કયા રૂપે આપણે જન્મ્યા હશું. ઇવન આ વરાકલ્પમાં પણ, હા, વરાકલ્પમાં અત્યારે બપોર પડી છે બ્રહ્માજીની, અત્યારે બપોર પડી છે અને આપણે બપોરે જન્મ થયો આપણો બ્રહ્માજીના બપોરમાં. તો બ્રહ્માજીનો જન્મ થયો ત્યારથી, મીન્સ બ્રહ્માજીનો દિવસ થયો ત્યારથી માંડીને કેટલા બધા એ થઈ ગયા, સમય પસાર થઈ ગયો.
તો એ સમય દરમિયાન પણ આપણે હસશું ને, આપણે હતા જુદા જુદા રૂપે. લાખો કરોડો જન્મ ખાલી આ બ્રહ્માજીના એક કલ્પમાં આપણો થઈ ગયો. લાખો કરોડો જન્મ થઈ ગયા હોય ને, કારણ કે બ્રહ્માજીની એક ક્ષણમાં આપણે પૃથ્વી પર છીએ, કદાચ સ્વર્ગમાં હોઈએ, બની શકે આપણે કોઈ આગળ. આમાં બે પોસિબિલિટી છે કે એક તો બહુ ઓછા સમયમાં આપણે ભક્તિ કરી હોય અને આપણી ભોગ ઈચ્છા હોય અને ભક્તિ કરીને આપણું પતન થયું હોય તો આપણે સ્વર્ગમાં ગયા હોય, અને સ્વર્ગમાંથી આપણું પતન થયું અને પછી આપણે ભક્ત તરીકે બન્યા હોય. અને બીજી પોસિબિલિટી એ છે કે આપણે ભક્તિ સારી કરી હોય અને મૃત્યુ પછી આપણો કોઈ એના ઘરમાં આપણે શું કહેવાય, શ્રીમંત નહીં, ભક્તના ઘરમાં અથવા બ્રાહ્મણ જે જેમાં જેમાં ભક્તિની ચાન્સ વધારે હોય, જેણે ઓછી ભક્તિ કરી એ શ્રીમંતાન શુચિ નામ કે, હા, શ્રીમંત ઘરમાં. પણ જે ભક્તિમાં આગળ છે તે બની શકે સ્વર્ગમાં જઈને એણે બહુ સારી ભક્તિ કરી હોય ને થોડો સમય સ્વર્ગમાં રહીને આવી ગયા હોય, હા, ઈચ્છા હોય, આપણી કોઈ ઈચ્છા રહી ગઈ હોય, તો આ રીતે જે હોય તે. પણ કહેવાનું તાત્પર્ય કે એટલું વિશાળ કલ્પ, એક કલ્પ જ એટલો વિશાળ છે, એની આપણે ગણના, આપણે એની કલ્પના કરી શકીએ કેટલો મોટો કલ્પ છે. છત્રીસ તેતાલીસ લાખ વીસ હજાર ગુણ્યા હજાર <laughs> એટલે કેટલા? ચાર અબજ ત્રીસ બત્રીસ લાખ નહીં બત્રીસ કરોડ, ચાર અબજ બત્રીસ કરોડ એન્ડ એટલા આપણા વર્ષો પસાર થઈ ગયા. વર્ષો વિચારો, ચાર અબજ, તો આપણું આયુષ્ય અત્યારે કેટલું છે? સો વર્ષ. માનો કે કળિયુગમાં સત્યયુગમાં હતો ત્યારે પણ આપણું અસ્તિત્વ હશે, તો સત્યયુગમાં આયુષ્ય દસ હજાર વર્ષનું હોય. આ ભૂલોકની વાત છે. એટલે આમ જોવા જઈએ તો ખગોળશાસ્ત્ર, કોસ્મોલોજી બહુ અટપટું છે. અને આપણે ક્યાં હવે આપણે સ્વર્ગમાં હોઈએ તે સમય બની શકે અહીંયા બધા ચાર યુગો પતી ગયા હોય, હે ને? કારણ કે સ્વર્ગમાં આપણે દસ હજાર વર્ષ જીવીએ છીએ. એટલે સ્વર્ગમાંથી આપણે અહીંયા આવ્યા, કંઈ પાતાળમાં પણ ચાલીએ ગયા, નરકમાં પણ ગયા હોઈએ, એટલે કંઈ કહી નહીં શકાય, કેવું અટપટું છે. પણ સમજી શકાય ખરું, ભક્તો સમજી શકે આ વસ્તુ કે કઈ રીતે આ બધું ચાલી રહ્યું છે. કારણ કે પૃથ્વી પર જે સૌર વર્ષે આપણે માનો કે સ્વર્ગમાં ગયા, જેમ જેમ ઇન્દ્રદ્યુમ્ન મહારાજ બ્રહ્મલોકમાં ગયા હતા થોડા સમય માટે, અડધો કલાક વધારે વધારે, ને અહીંયા તો યુગોના યુગો ચાલ્યા જાય છે. એવી જ રીતે એટલે આપણે સ્વર્ગમાં હોઈએ અથવા પાતાળમાં હોઈએ તો એ રીતનો ટાઈમ આપણો જાય. પણ ટૂંકમાં આપણા ખરબો જન્મ થઈ ગયા ખાલી બ્રહ્માજીને એક કલ્પમાં, વરાકલ્પમાં આપણે ખરબો જન્મ થઈ ગયા ને હવે આપણને મનુષ્ય જન્મ મળ્યો છે, એ મનુષ્ય જન્મનો લાભ લઈ લો, બસ, that's all. આ સાર સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. અને એવી જ રીતે આ પરમાણુનું જે કાળ ગણના છે એનો સાર મુખ્ય એ જ છે કે ભાઈ આપણો બહુ કાળ પસાર થઈ ગયો અને આપણે કાળગ્રસ્ત થઈ થઈને મૃત્યુ જન્મ મૃત્યુ જન્મ મૃત્યુ કરતા કરતા હવે અત્યારે આપણે વરાકલ્પમાં, હા, સાત આઠમા મનુ, વૈવસ્વત મનુ નહીં, સાતમા મનુ, વૈવસ્વત મનુના અઠ્ઠાવીસમા દિવસમાં આપણે છે, અઠ્ઠાવીસમાં હા દિવસ નહીં, અઠ્ઠાવીસમાં યુગમાં છીએ, અઠ્ઠાવીસમાં ચતુર્યુગમાં છીએ. બોતેર યુગ આવે, બોતેર એકોતેર બોતેર યુગ આવે એક મનુના. તો હજુ તો આપણે બોતેરમાં અઠ્ઠાવીસમાં યુગમાં છીએ, હજુ કેટલું બધું બાકી હે ને. એટલે આ બધી ગણતરી ભ્રમિત થઈ જાય. પણ આ ગણતરી તમે જુઓ, વ્યાસદેવે ક્યાં આપી? ત્રીજા સ્કંદમાં. એટલે આપણે થોડા પ્યોરિફાઈ થઈએ, હવે પછી આ ગણતરી સમજ પડે કે આ શું છે, હે ને. એટલે મેઇન વસ્તુ શું છે, નહીં તો આપણે સ્વીકારીએ ને. કોઈ એમ કહે કે ભાઈ આટલું બ્રહ્માજીને ત્યાં આ શું અફવા કરે ફેંકે છે તું, એમ કહે ને, આ તું કલ્પના કરે છે. પણ ના, એટલે ભાગવતમ પહેલેથી વાંચવું છે તો આ સમજ પડે, <laughs> નહીંતર શું સમજ પડે? રાસલીલાવાળાને શું સમજ પડે દસમા સ્કંદવાળાને કે આ કલ્પ શું છે, હું કોણ છું? એટલે ભક્ત ધીમે ધીમે વાંચતા વાંચતા ખબર પડે કે ભાઈ હજુ તો આપણે આ એક કલ્પમાં જ આપણા કરોડો જન્મ થઈ ગયા છે. આ વરા શુકર વારાહ કલ્પ કહેવાય આ, એમાં જ આપણે આટલા બધા જન્મ થઈ ગયા છે. તો આપણે કોણ છે? કીડી મંકોડા છીએ. આ રીતે વિચારવું જોઈએ આ આ રીતે. હા, અને કેટલું બહુ સરસ છે, અટપટું નથી, બિલકુલ પણ અટપટું નથી. ક્યાંક આપણને સમજ નહીં પડે તો ચિંતા નહીં કરવાની, આપણે બહુ એમાં વિચાર નહીં, આપણી સમજમાં પ્રોબ્લેમ છે એમ સમજવાનું. આપણે નહીં સમજાય કાંઈ વાંધો નહીં, સમજાય પણ આટલું તો સમજાય ને કે બ્રહ્માજીના ત્રીસ દિવસ છે, હા, મીન્સ ત્રીસ કલ્પ કહેવાય, અને બાર કલાકનો બ્રહ્માજીનો એક દિવસ પતે પછી ભગવાન બ્રહ્માજી શયન કરે ત્યારે બધું જળમગ્ન થઈ. આટલું તો સમજાય આપણને, ઇઝીલી સમજાય. હે, કદાચ કલ્પના નામમાં અમુક ટેકનિકલ વસ્તુ નહીં ખબર પડે, અથવા આપણે વાંચીએ તો આપણને ખબર પડે, પણ મેઇન વસ્તુ શું છે? સ્વીકારવાનું.
મેઇન વસ્તુ સ્વીકારવાનું કે આ વસ્તુ છે, આ રીતે આપણું જીવન છે, આટલું લાંબુ જીવન છે. અને પછી પછીના શ્લોક આપણને ખબર પડશે કે ભાઈ આ બધું પણ ક્ષણિક છે ભગવાનની આગળ. એ રીતે આપણે આમાં આગળ વધી શકીએ. આપણે વિચારી શકીએ કેટલા યુગો થઈ ગયા અને આપણે અહીંયા રહ્યા. હવે તો ભાઈ નીકળો, હવે તો નીકળો. બુદ્ધિ એટલી તો ધંધેરો બુદ્ધિને, મનને કહો કે બસ થયું, હવે બસ થયું ભાઈ, આટલા કલ્પો ચાલ્યા ગયા, કઈ શરમ આવે જ કે નહીં તને? મને ફેરવ્યા કરે છે, હે હવે મને મોકલ ને ભાઈ. ઘણી વાર બોમ્બેમાં લોકો જાય તો પહેલાં એવું હતું, ટેક્સીવાળા ખબર નહીં હતી, એડ્રેસ ફેરવી ફેરવીને લઈ આવે, પછી કે આટલું ભાડું થયું. તો હવે મનને કે ભાઈ બહુ ફેરવ્યા હતા અમને, બહુ ફેરવ્યા, કબુ સ્વર્ગે ઉઠાય કબુ નરકે ડૂબાય, હે બસ થયું હવે. ને આપણે શું, અત્યારે તો હું બહુ મોટો માણસ છું, હું પ્રાઇમ મિનિસ્ટર છું. તમે વિચારો, રોડ શો, પ્રાઇમ મિનિસ્ટરનો રોડ શો. એટલે આપણે આ બધું ક્ષુદ્ર વસ્તુ જે સમજી શકીએ આના ઉપરથી, હે ને, કે આ શું આ શું લઈને બેઠા છે લોકો. Road show, real road show હવે થશે જગન્નાથ રથયાત્રામાં. એ ભગવાન બધાને જોશે, એક એક વ્યક્તિની નોંધ લેશે, એક એક પુસ્તક વિતરકની નોંધ લેશે કે આ મારા માટે કામ કરે છે. હે, આને કહેવાય રિયલ રોડ શો, હે ને. એટલે આપણે આ જ સમજવાનું છે. ભગવાનની સામે લાગવાનું છે. મનને કહો ભાઈ બસ, બહુ કલ્પ તું જીવ્યો, બહુ મજા કરી છે, બહુ મજા કરી, સ્વર્ગમાં બહુ અપ્સરા સાથે તેને ડાન્સ કર્યો, બહુ સુરાપાન કર્યું, હવે તો રોકા ભાઈ, હવે તો રોકા. હે? હવે પણ અહીંયા પણ તું સુરાપાન ને સ્ત્રીની પાછળ જ દોડવા માંગે છે. મનને ધંડોળવાનું આમાં, બસ થયું ભાઈ, ક્યાં સુધી તું દોડશે સ્ત્રી પાછળ? સમય તો છે નહીં આપણી પાસે સ્ત્રી પાછળ દોડવાનો, ક્યાં સમય છે? હમ કેટલો સમય ચાલ્યો જાય. હા, કોઈ છોકરીની પાછળ પટાવી હોય છોકરીને, કેટલો સમય, દિવસ રાત, રાત્રે ઊંઘ નહીં આવે, આને સવારે જઈને કોલેજ જતી હોય તેની પાછળ પડીશ. હવે બસ કરો ભાઈ, બસ બહુ થયું. કેટલા યુટ્યુબ જોશો, કેટલું બધું જોશો, હમ શું જોયા કરશો? હવે તો માં કલ્પ જોતો ખરો. મનને ખો, મન જ આમ દુષ્ટ છે, મનને દબાવવું પડે, થોડું તો દબાવવું પડે. મન કે મંગળામાં નથી આવ, નહીં ચાલ ઉઠ. હવે મન આપણે બધાને મન કહે જ ને, હે આનંદ દામોદર પ્રભુ, હે નહીં જવું જ પડે તો જવાનું જ. મન હવે નહીં રોકશે તમને, બલકી મન કહે છે ભાઈ જા, મંગળાથી શરૂ થઈ ગયું, ઉઠ, કે સૂઈ રહી છે. તમે સમજ્યા કેટલું સરળ છે મનને કંટ્રોલ કરવું? પણ હજુ મન દુષ્ટ તો છે જ, યુટ્યુબ જોવામાંથી ને એ એ એવું જ વસ્તુ, એ એ અભ્યાસ કરવાનો જ, અભ્યાસ યોગ એના કોણ તે મનને કર્બ કરવાનું છે, દબાવવાનું છે. પણ એ રીતે દબાવવાનું. હવે આપણું મન યસ યસ, જા જા, તું મંગળારતીમાં જા, ચલ ચલ સોળ માળા કરી લે, સોળ માળા કરવા દે. પહેલાં તો કેટલી માળા કરો? બે માળા કરે, ટાઈમ જ ક્યાં મળે, મન આ બધું બોલાવે છે. પણ હવે સોળમાં નહીં ભાઈ, સોળ માળા કરવાની ભાઈ, હા, અને સમય મળે તો બીજી એક બે માળા કરી દઈશું. આ કહેવાય ટ્રેન્ડ મન. સિંહ જેમ વશમાં આવે ને, પછી માસ્ટર કે હે ચાલ ઉપર ચડ, આ રિંગમાંથી, સળગતી રિંગમાંથી પસાર થા, ફાટ ચાલ, તો સિંહ દોડ કરશે. એ રીતે મનને કહેવાનું ચાલ છોકરીઓને જોવાનું બંધ કર, હે ચાલ આ ખાવાનું બહારનું ખાવાનું બંધ કર, હા નહીં ખાવ નહીં ખાવ. સિંહની જેમ એને દબાવો. હા, માસ્ટર કહે ને, માસ્ટર, રિંગ માસ્ટર. હમ અને સિંહ કે તમે વિચારો, હમ તો એવી રીતે મનને દબાવવાનું છે. આ આખું આખી વસ્તુ જ મનને, મન કે ના ના હું કે આમાં માનું નહીં ભાઈ, આ વરા કલ્પ ને આ કલ્પ ને તે કલ્પ, હું કંઈ માનું નહીં, હું તો જોઈશ તો માનીશ, તું શું જોવાનો? હે, મનને કે ચાલ ચૂપ બેસ, જે છે તે સ્વીકાર. આ આ રિયલ મન આપણું, આ મિત્ર મન છે કે જે મંગળા આરતીમાં લઈને આવે છે આપણને, જે આપણને રોજ રીડિંગ કરાવે છે, એ આપણું મિત્ર મન છે. હમ એટલે મિત્ર આને કહેવાય, આવો મિત્ર બનાવો તો તમને લાભ થશે, નહીં તો ઓછો મિત્ર હોય તો પણ વાંધો, ધીમે ધીમે મિત્ર બનાવો. એટલે તમે બધા મંગળા આરતીમાં આવો છો એ એ બહુ મોટી વાત છે, કારણ કે મન તો ભટકાવશે, કાલે બહુ મોડું થઈ ગયું એટલે મંગળામાં નહીં આવી શક્યો, એલાર્મ નહીં વાગ્યો એટલે મંગળામાં નહીં આવી શક્યો, એ બધા મન કે. હા, બે એલાર્મ મૂકો, <laughs> ગમે તે મનને કબ કરો ને એના માટેની આખી પ્રોસેસ છે. હરે કૃષ્ણ. સોરી, શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યો ચ પતિતં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકમ દંતે નિધાય.